નમસ્કાર મિત્રો, કાયમ માટે ખેડૂત હિતની વાત કરતો આવ્યો છું અને સતત આ ઝુંબેશ ઉપર મારું કામ ચાલુ છે. અત્યારે આ વિડીયો અપલોડ થાય એની પહેલા હું પ્રથમ ચોખવટ કરી લઉં કે અગાઉના વિડીયોમાં પણ ઘણી બધી એવી કમેન્ટ આવી હતી કે હું ટ્રેક્ટર વિશે જે ઝુંબેશ ઉપાડી રહ્યો છું તેના ટ્રેક્ટરના એજન્સીઓ વિશે, એના ડીલરો વિશે, તો ઘણા બધા એવી કમેન્ટ કરતા હોય છે કે ક્યાંક ને ક્યાંક આ લોકોને જાહેરાત નહીં મળી હોય, દિવાળી નહીં મળી. અરે ભાઈ, દિવાળી માટે અને જાહેરાતો માટે હું કામ નથી કરતો. ઓલરેડી હું પોતે ખેડૂતનો દીકરો છું, એટલે હું એની વેદના સમજુ છું. ખેડૂતો ઉપર શું વીતતી હોય છે ને અને એ કેવી રીતે એનું ગુજરાન ચલાવતો હોય છે. મારે ખાસ વાત એ કરવી છે કે હું છેલ્લા કેટલાય સમયથી આ ઝુંબેશ ચલાવું છું ને અત્યાર સુધી હું એટલે લેટ છું કારણ કે હું બધા પુરાવા એકઠા કરું છું. આના માટે પુરાવા એકઠા કરવાનું કામ એટલા માટે કે મેં જે અગાઉ પણ આના વિશે ચોખવટ કરી છે કે એક એક એજન્સી દ્વારા ટ્રેક્ટર જ્યારે વેચવામાં આવતું હોય છે ત્યારે એ એક જ ખેડૂતના નામે ત્રણ ત્રણ બિલ બનાવવામાં આવતા હોય છે. જીએસટીમાં અલગ બિલ, આરટીઓમાં અલગ બિલ, બેંકમાં અલગ બિલ. એટલે આ બધા ભેગા તો કરવા પડે ને. અને જ્યારે ભેગા થશે ત્યારે હું એક સાથે જેટલા પણ ખેડૂતો ભેગા કરવા પડે, એક મિટિંગનું આયોજન કરવું પડે, આ બધું જ કરવાનો છું. પણ તમામ પુરાવા એક સાથે એક મંચ ઉપર લઈને આવવું છે અને એના માટે હું આ સમય કાઢી રહ્યો છું. પરંતુ ક્યાંક ક્યાંક જ્યાં જ્યાં મને ફરિયાદ આવે છે ત્યાં ત્યાં હું વિડીયોના માધ્યમથી જાગૃતતા લાવવાના પ્રયાસો કરું છું. હમણાં થોડા સમય અગાઉ તમે જોયું હશે કે હું જે જે એજન્સીઓના નામ લીધા, એમના પુરાવા પણ મારી સાથે આજે પણ છે અને ભવિષ્યમાં જ્યારે એનું મારે ચોખવટ કરવી હશે ત્યારે હું એવા પુરાવા લઈને પણ આવવાનો છું. પરંતુ અત્યારે ફરી એક થોડા દિવસથી મારી પાસે ઘણી બધી ફરિયાદો આવે છે. એમાં ખાસ કરીને આઈસર ટ્રેક્ટરના લાલજી પટેલ, લાલજી પટેલની તો એટલી બધી ફરિયાદો આવે છે. એ માત્ર ને માત્ર ટ્રેક્ટર વેચવાનું કામ નહીં, પરંતુ ખેડૂતોને લૂંટવાનું કામ કરતા હોય ને એવા પ્રકારનું કામ કરીને અને એ એજન્સી લઈને બેઠા છે. એજન્સીનું નામ જે પણ હોય, પરંતુ આઈસર ટ્રેક્ટરની જે એજન્સી છે, લાલજી પટેલ કરીને એમનું નામ છે. એમને હું રૂબરૂ પણ મળ્યો છું. એક ખેડૂતની વેદના હતી તો હું રૂબરૂ ગયો હતો. 2017માં ટ્રેક્ટર આપેલું, આજે 2025 છે, હજી સુધી એ ખેડૂતના પૈસા પૂરા થઈ ગયા છે, પૈસા ભરાઈ ગયા છે. આજે વિચાર કરો તમે, વર્ષ તો ગણો, 2017માં લીધેલું ટ્રેક્ટર આજે 2025 ચાલે છે, હજી સુધી એ ખેડૂતના નામે નથી. ઘણા બધા ધરમ ટકા ખાઈ રહ્યો છે, કેટલાક ફોન કરી રહ્યો છે, ફોન રિસીવ થતા નથી. અગર રિસીવ થાય તો એ કંઈ ના કંઈ બહાના બતાવવામાં આવે છે. હવે એવું કહેવામાં આવે છે કે તમારે કંઈક બાકી છે. ખેડૂત એટલા સુધી તૈયાર છે કે મારું જે પણ બાકી હોય તમે તમારો ચોપડો ખોલો, હું આપી દેવા તૈયાર છું, પણ મારે ટ્રેક્ટર નામે કરી આપો. વિચાર કરો, 6-6 મહિના, 6-6 વર્ષ થઈ ગયા, ટ્રેક્ટર નામે થતા નથી. શું એ લોકોએ આ ખેડૂત પાસેથી આરટીઓનો ટેક્સ નહીં લીધો હોય, આરટીઓમાં નામે કરાવવાના પૈસા નહીં લીધા હોય? બધું જ લીધું છે, તેમ છતાં પણ નામે કરવામાં ગલ્લા તલ્લા મારે છે. હવે આવી જ ફરિયાદો બીજી કેટલીક એ આઈસર ટ્રેક્ટરના લાલજી પટેલની મારી પાસે આવી છે કે એક એક ખેડૂતના પાસેથી વિચાર કરો, ખાલી 30,000 રૂપિયા કે 32,000 રૂપિયા બાકી હોય ને તો એનું વ્યાજ 3-3, 3.5-3 લાખ રૂપિયા વ્યાજ કાઢ્યું છે. હવે આ ખેડૂત કઈ રીતે ભરી શકે? ખેડૂત પછી એમના એજન્સીના પૈસા જ ભરે કે પછી એ ખેતરમાંથી કંઈ કમાય બે પૈસા, એનું ગુજરાન ચલાવે? આવા તો મારી પાસે દિયોદરમાંથી કેટલાય એજન્સીઓના નામ છે. હું જેમ જેમ નામ આવે છે, જેમ જેમ પુરાવા આવે છે તેમ તેમ બોલતો રહેવાનો છું અને જેમ જેમ પુરાવા આવશે તેમ તેમ રજૂ કરવાનો છું. મારી તો ગણતરી એવી છે કે આ તમામ પુરાવા એકઠા કરી અને એક જ સાથે આરટીઓ ઓફિસમાં પણ જાઉં કે આમાં કેટલા ટકા ટેક્સ લીધેલું છે ખેડૂત પાસેથી અને આ લોકોએ કેટલું ટેક્સ વસૂલ્યું છે. આના આજ પુરાવા લઈને મને એવું થાય છે કે હું ત્યાં જાઉં, જીએસટી કમિશનરને મળું અને જીએસટી કમિશનરને મળીને કહું છું કે આ આવી રીતના બિલ બનતા હોય તો આમાં કેટલું અંતર છે, આ બાકીના પૈસા ક્યાં જાય છે? તો સરકારમાં પણ ચોરી અને ખેડૂતોને પણ લૂંટવાનું, બે વયનું કામ કરવાનું. એક જ ખેડૂતને ટ્રેક્ટર આપવામાં આવે છે, એ ખેડૂતના એ ટ્રેક્ટરના અનુસંધાને કેટલી વાર લૂંટવામાં આવે છે. આરટીઓ ટેક્સમાં લૂંટવામાં આવે છે, જીએસટીમાં લૂંટવામાં આવે છે, વ્યાજમાં લૂંટવામાં આવે છે, એની ફાઇલ બને છે એમાં લૂંટવામાં આવે છે અને વત્તા પ્લસ કંપની એમને કમિશન આપે છે. એક ટ્રેક્ટરમાં કેટલા વયની આવક, કેટલા પ્રમાણની આવક, એટલે આ તો શું કહેવાય? એટલે આ બાબતે હું બોલવાનો છું અને ઉગ્ર રજૂઆતો કરવાનો છું, ખેડૂતોને ભેગા પણ કરવાનો છું અને આ બાબતમાં શું કરવું જોઈએ તેની તમામ પ્રકારની હું તૈયારીઓ કરી રહ્યો છું. એવું નહીં સમજતા કે હું સાયલેન્ટ છું, હું બધા પુરાવા એકઠા કરી રહ્યો છું અને આ બાબતે હું ઉગ્ર રજૂઆત કરવાનો છું. સરકારમાં પણ રજૂઆત કરવાનો છું અને જે તે અધિકારી લાગતા વળગતા છે બધાને આમાં રજૂઆત કરવાનો છું. આમાં જે તે રાજકીય આગેવાનો હોય એમને પણ હું વિનંતી કરવાનો છું કે આવો તમે, આપણે બધા એક મંચ ઉપર લઈને ખેડૂતને બચાવીએ. ખેડૂત બિચારો ક્યાં સુધી આમ લૂંટાશે? એટલે મારી પાસે અત્યારની ફરિયાદ છે, ખાસ કરીને વિશેષ ફરિયાદ છે કે આટલા આટલા ટકા વ્યાજ વસૂલવામાં આવે છે અને આટલા આટલા રૂપિયા વસૂલવામાં આવે છે. આઈસર ટ્રેક્ટરના લાલજી પટેલનું નામ અત્યારે મોખરે છે અને એવી બીજી કેટલીક પણ એજન્સીઓના નામ મારી પાસે આવ્યા છે. હું ટૂંક સમયમાં નામ સાથે કોઈ પણ દબાવ વગર નામ જાહેર કરવાનો છું અને બધાની પોલ ખોલવાનો છું. આમાં કોઈને છોડવામાં નહીં આવે. નમસ્કાર.